એ આપ તમે જાણો છો આપણે પોતાને છાપા માં આવી જયું સ્વદેશમાં કે આજે એક યુવતી ગર્ભવતી માતા બનવા જઈ રહી છે તો આની પ્રવૃતિ રહી આ મારવાડી કોલેજ ની તો અમારી ધાર્મિક સંસ્કૃતિનું શું છે સાધુ સંતો આવ્યા છે સંતે મોડેશ્વર મહાદેવ મંદિર છે આવડું મોટું પર ધામ છે જે છત્રીસ સમાજે આવડું મોટું ડોનેટ કરેલું તો આવી પ્રવૃત્તિ જો રહી છે તો અમારી આ સંસ્કૃતિ આ સોસાયટીમાં શું છે સારા લોકો અહીંયા રહેવા આવતા નથી પોતે આના મકાન છોડીને જતા રહીએ છીએ અને એક અમે સરકાર એક સોસાયટી હોય રાજકોટમાં કે ધારો લાગુ પડતો હોય છે એવી અમે પણ અમે કલમ સરકારને ઉમેર કહી છે કે આમાં અમારે આવી પ્રવૃત્તિ ન જોઈએ પોલીસ વાળાને અમે વિનંતી કરી છે કે તમે આ સખત પેટ્રોલિંગમાં આવો છો અને તમે જે કાર્ય કરો છો એમાં અમે કહો ખોદું પણ આવી પ્રવૃત્તિ તમે જતને જત નામો જો આ વિસ્ફોટ થી છે તો આ અણું બોમ્બ ખોડે વિસ્ફોટ થઈ ઉભી છે કોઈ રોકી નહી શકે આવું પ્રવૃત્તિ અમારી બેલુ દીકરી સાથે અમે નીકળી નથી શકતા અમારી બા દીકરી સાથે અમે ક્યાંય જઈ નથી શકતા આ ગૌડધર માં ત્રાસ જોવો અઢારા માં ત્રાસ આ લોકો સરસ રસ્તો છે આ લોકો જેમ એમ પ્રવૃત્તિ કરે જેમ ભાવે મને ભૂલ મારી નાખે મોર મારી નાખે પશુ પક્ષી અમારા મારી નાખે અમારે કરવાનું શું ઈંડા મટન લઈ નીકળે શ્રાવણ મહિનો આવી રહ્યો છે આવી પ્રવૃત્તિ અમારે આ નો જોઈએ અમે અપીલ કરી રહ્યા છે મારવાડી કોલેજ ને અને સરકાર ને અને પોલીસ ખાતા ને આપ જાણો છો પૈસા પાસે શું નથી થઈ શકતું ત્યાં લોકો છે થઈ ગયા છે આપ જોઈ લેજે એડમિશન આપે છે ભરવાની મારી કોઈ ના નથી પણ સૌ આપણા લોકો બીજા જાય બીજા આવ્યા પણ આવી પ્રવૃત્તિ અમારે ન જોઈએ આવી પ્રવૃત્તિ અમે કઈ જોવા માંગતા નથી સાહેબ આવી કરી રહ્યા છો આની પેલા પણ એવા હત્યા બનાવ બની ગયા હતા તો એની શું કરવાના બનાવ છે તો હાલ ગામ લોકો પણ એવું કહી રહ્યા છે કે જો પોલીસ કે તંત્ર કઈ હવે એક્શન નહીં લે

આ બાબતે તમે પોલીસ કમિશનર ને આવેદન પણ પાઠવ્યું હતું અને જે તેમના ધંધાઓ છે જે તેમની પ્રવૃત્તિ છે તે ખુલ્લી પાડી હતી હા ને તે બાદ હવે આવું કૃત્ય થયું છે શું માનો છો કેવી કેવી તપાસ થવી છે આ બાબતે આમાં ઓગિયો એને બહુ થાવી જોઈએ તપાસ ને આમાં વર્ષ દિવસ પહેલા એકસો બાર મકાનના જે ભાડા ભાડે આપેલા છે જે લોકોએ એનું લિસ્ટ પણ અમે કમિશનર ઓફિસે આપેલું છે કુવાડા પોલીસ સ્ટેશને પણ આપેલું છે પણ આમાં